એ તું બાતા શીખ લે, કર સાહેબની બંદગી, ભૂખે કો કુછ અન્ન દે. એ રામ ભજન માં તું હાલને પરોણિયા, એ જુગમાં થોડા એ જીવણાજી, ફેર જલમ મત લેવણા. એ નર નારાયણે કાયા રે બનાઈ, એમાં નુગરા તો મત રેવણા જી, નુગરા નર તો પશુ રે સમાના. તમે ઉનકા જંગ મત કરના જી, ફેર જલમ મત લેવણા. એ આવતા નર તો અગમ હમારા, એમાં જળ પાણી થઈ રેવણા હાજી. જોણીતા આગળ તમે અજોણ્યા થઈએ, એની હારી હારી વસ્તુ લેવણા હાજી, ફેર જલમ મત લેવણા. એ 18 વર્ણી રે ગાય દોવરાવો, એમાં એક મટકીમાં લેવણા હાજી. મથી મથીને મખણિયા ખાવો, તમે વર્તન ઉજળા રખણાજી, ફેર જલમ મત લેવણા. આ એ કાશી નગરમાં રહેતા કબીર સા, એવા રેશમિયા ધાગા રેવાણતા હતી. સારા સંસારમાં ધર્મ ચલાયો, એવી નિર્ગુણી માળા પહેરાવતા હતી, ફેર જલમ મત લેવણા.
એ આરે સંસારિયામાં જીવણા રે થોડકા, તો વેર કોઈ દિલમાં ન રાખણા હાજી. કબીરા લાડકી બોલ્યા કમાલી, તમે આયો અવસર ના ચૂકણા હાજી. ફેર જલમ મત લેવણા, ફેર જલમ મત લેવણા. ફેર જલમ લેવાનું નહીં. જલમ ના લેવો હોય તો ગુરુ ચરણ સેવવું પડે. ગુરુ મહારાજના ચરણમાં સાચું સ્વરૂપનું જ્ઞાન થઈ જાય તો જન્મ ના લેવો પડે, અને જો ના થયું હોય તો જન્મવાનું મરવાનું રહ્યું રહ્યું નહીં. એ નક્કી કરવાનું કે જન્મે છે કોણ ને મરે છે કોણ. જ્યારે આર્યું નક્કી થઈ જાય ને તો જન્મ મરણનું ચક્કર મટશે, નકે મટે એવું નથી હો. એટલે ગુરુ ચરણનો પૂરેપૂરો વિશ્વાસ રાખજો, બીજું કોઈ નહીં. જેમ આપણે સમજણા થઈએ ને 5 વર્ષના કે 4 વર્ષના, પછી આપણને હોન આવે ને, એટલે આપણી જનેતા માં હોય ને એ એમ કે આ તારો બાપ છે. પછી જો સુધી તમારી 80 વર્ષની 100 વર્ષની ઉંમર થાય ને એટલી ઘડા તમે બીજાને કોઈ દાડો બાપ ના કહો, આવો વિશ્વાસ થઈ જાય ને તો ભજન પાકે એવું છે, નકે પાકે એવું. આવો વિશ્વાસ ગુરુ મહારાજ હોય ઉપર હોય તાણે. નકર તાર તો ગુરુ મહારાજ જોડે બોધમાં બેઠા અને બીજો કોક મળ્યો હોમો, તો મારા ગુરુ મહારાજે આ તો સમજાયું જ નહીં. મારે રોજના 5 જણાના ફોન આવે એવા, બાપુ તમારો વીડિયો જોવો છે ને, અમારા ગુરુ મહારાજે આવું તો સમજાયું જ નહીં. એ કીધું ના સમજાયું તો ફેર જા, પણ બીજે ના જાતો, જે છે એને પકડજે, અને એ ન હોય તો તારામથી પ્રગટ કરજે, પણ વર્યું છે ને તો એક પકડજે બસ, બીજું પકડતો નહીં. કે બાપુ મને સેવક કરો, કીધું હું કોઈ ચેલા જ બનાવતો નહીં. આપણે શું કરવા ચેલા? કોઈ ઠેલા આપણે ઉપાડવાની તૈયારી હોતી નહીં. આ તો ચેલા બનાવ્યાનું કારણ શું ખબર? ઠેલા ઉપાડવા. લે કરું તને ટીલું, મારું થાય લીલું, તું થા માર ચેલો, ઉપાડી મારે ઠેલો, બીજું કોઈ નહીં. આપણે કોઈની નિંદા નહીં કરવી મહારાજ, પણ એક પ્રશ્નનો જવાબ મને આલો, પણ ટૂંકમાં આપણે પતાવી દઈએ. ગુરુ મહારાજના જોડે આપણે જઈએ એટલે ગુરુ મહારાજ આપણને તમારા સ્વરૂપ બનાવતા નહીં કે જે તમે છો એ હું છું.
તો પછી દર પુણ્યમી આવીને કે તું માર ચેલો છે, હું તાર ગુરુ છું, તો ચેલો ગુરુ તો જુદ છે હજી. તો એના જેવો બનાયો તો તોય ચેલો રહ્યો, તો આ બોધ કેટલો પડ્યો છે? બસ આટલી વાત છે. હે, વિવેક કરવો જરૂરી છે. વિવેક રહે, વિવેકી મોટો છે. પણ કે હજી તું માર ચેલો છે, હું તાર ગુરુ છું, તો ગુરુ ચેલો તો હજી રહ્યું, તો આત્મ સ્વરૂપ તો તમને થયું કર્યું જ નહીં. આવા ગુરુથી બચી જાજો, નકે સંસારની અંદર આ જીવન આવ્યું છે ને ભડકે બળી જાહે અને લાય લાગશે, એ દાડો કોઈ ઓલવવા આવશે નહીં હો. પછી નહીં ઘરના કે નહીં ઘાટના એવી થઈને દશા બેહી રહે. માટે ગુરુ કરજો, પણ પેલો નહીં કદાચ બળેલો હોય ને એ સાહેબ ફૂંચી ફૂંચીને ભરે દૂધનો બળેલો. એમ ગુરુ મહારાજનો વચન શું છે બસ એ વચન જો તમને મળી ગયો ને તો જ બેડો પાર થાય, નકર થવાનો નથી. એટલે આજની આ પુણ્યતિથિ નિમિત્તે ભજન ભાવ તુંબડ ગામની ધરતીમાં સાહેબ આવા બધા સંતોના આપણને દર્શનનો લાભ અપાયો ને એ બધી મફારામ મહારાજની કૃપા હતી ને એમના પરિવારની અંદર આ વાત ઉતરી છે સાહેબ કે અમારે આ પણ આવી રીતનું ભજન કરવું છે અને બાપાના પાછળ એક સારું પુણ્યદાન તરીકે અમારો જે પણ ધનનો લક્ષ્મીનો ઉપયોગ કરવો છે, સંતોની સેવામાં કરવો છે, આવો ભાવ જેને જાગ્યો એ પરિવારને ખૂબ ગુરુ મહારાજ સુખી રાખે એવા અંતરના ભાવ સાથે હવનું કલ્યાણ ગુરુ મહારાજ કરે એ જ વંદન સાથે વાણીને વિરામ કરો. સદગુરુ ભગવાન કી જય, સદારામ બાપાનો જય, ગરવા ગિરનારી મહારાજની જય.